હેલો મિત્રો, તાજેતરમાં જ ગુજરાતમાં અધ્યાપક સહાયક બનવા માટે લેવાયેલ પરીક્ષા GSET 2023માં તમામ ઉમેદવારો પરીક્ષામાં પાસ નહીં થાય તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. કુલ 33 વિષયોમાં 11 કેન્દ્ર પર આ પરીક્ષા લેવામાં આવી હતી, જેમાં 79% જેટલા ઉમેદવારો હાજર રહ્યા હતા. કુલ 35,285 વિદ્યાર્થીઓમાંથી 2100 જેટલા ઉમેદવારોની જ પસંદગી કરવામાં આવશે. તેથી તમામ ઉમેદવારો આ પરીક્ષામાં ક્વોલિફાઈડ ગણાશે નહીં, માત્ર 2100 ઉમેદવારોની જ પસંદગી કરવામાં આવશે. રિઝલ્ટ કેવી રીતે તૈયાર થાય છે અથવા કટઓફ કેવી રીતે ગણાય છે તેની ગણતરી આપ અહીંયા જોઈ શકો છો. ટોપ 6% ઉમેદવારોને જ GSET દ્વારા સર્ટિફિકેટ આપવામાં આવે છે. જય હિન્દ, જય ભારત.